તો hey guys, welcome back my YouTube channel. ઘણા સમય પછી ફરી એક વખત હાજર થવું એ મહત્ત્વની વાત છે, કારણ કે જીરાની ફૂલ સિઝન ચાલુ થઈ ગઈ છે ફરીવાર. અને ગત વર્ષની જેમ જ આ વર્ષમાં પણ જીરાની સિઝન વખતે થોડોક ટાઈમ લેટ થઈ ગયો હું, કારણ કે ગયા વર્ષમાં આ ટાઈમ પહેલાં મેં વિડીયોની શરૂઆત કરી દીધી હતી અને કોઈ કારણોસર વિડીયો બંધ કરવો પડ્યો હતો. અને હવેથી નવેસરથી ફરી એકવાર જીરાની સિઝન વખતે વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. તો હવેથી બન્યા રહેજો, ડેલી vlog આવશે અને વિડીયો પણ આવશે જ તે. એટલે શરૂઆત કરી છે આજથી ફરી એકવાર. તો અત્યારે જીરાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે કેટલી કેટલી જોઈએ, કેટલું કેટલું આમ શરૂઆત આપણે કરી દીધી છે, કારણ કે હજી જીરું વાયું નથી, પણ વાવવાની શરૂઆત પહેલાં થોડી ઘણી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, કારણ કે આ વખતે ઘણું બધું નવી વસ્તુ વાવવાની છે અને જીરું પણ આપણે વાવવાનું જ છે. ચાલો એક એ બાજુ નજર મારી દઈએ, કારણ કે હું થોડું ઘણું હમું કરું છું વાવતા પહેલાં, કારણ કે પછી ચાલુ પાણીએ મજા ન આવે એના જેવું. એટલે શરૂઆતમાં જુઓ આપણે કેવી કેવી તૈયારી ચાલુ થઈ.
જોવા જોઈએ તો
આ સાઈડ આપણે ઘઉં થોડાક કર્યા છે એક મણની આજુબાજુમાં, કારણ કે આપણે વાવતા નથી ક્યારેય, પણ આ વખતે જરૂર પડશે એ હું વિડીયોમાં તમને આગળ ગમે ત્યારે બતાવી દઈશ. અને પવનચક્કી બનાવવાનું નવેસરથી ચાલુ થઈ ગયું છે અને અહીંથી આ બાજુ આપણે જીરું રહેશે, આ બાજુ થોડું ઘણું બકાલું કે જે કાંઈ આપણે વાવવાનું છે, લસણ બસણ એ રહેશે. અને આગળ આપણે ઝાર ઉગાડી દીધી છે. પેલી બાજુ આપણે સણ્યા કરવાનો વિચાર છે આ વખતે. અને જાહેર રહી એ બાજુ ગયા વર્ષે આપણે જીરું હતું એ બાજુ આપણે લગભગ જીરું કરવાનું રહેશે.
કારણ કે
જાહેર રહી એ બાજુ તો આપણે તે એક બે વર્ષથી જીરું વાવીએ છીએ અને આ વખતે પણ એમાં ખતરો કરવાનો છે કે ઉપરા ઉપર 3 વર્ષ જીરું થાય છે કે નથી થતું. એટલે આ આપણું આમ ગણો તો 3-4 વર્ષ પહેલાં આપણે જીરું વાવ્યું હતું અને આ વખતે ફરીવાર ખાલી છે એટલા માટે આનો યુઝ કરવાનો છે જીરા માટે. ચાલો આગળ જોઈએ પણ દિનચર્યાની કેટલે આ જોઈએ છે, આજ શું થાય છે, કેટલી તૈયારી થાય છે, કારણ કે અત્યારે થોડુંક કામ બેવડાઈ ગયું છે એટલે ઘડી બગડી આમાં મચશું, ઘડી બગડી બીજામાં, એટલા માટે દેવ દિવાળી આવે એ પહેલાં લગભગ આપણે આમાં કમ્પ્લીટ થઈ જશે. જોઈએ છીએ આગળ શું થાય છે, કારણ કે હવે ઝાઝા દી નહીં હોય, મને ખાસ ખબર નહીં કેટલા દી બાકી છે દેવ દિવાળીને, પણ દેવ દિવાળી આમાં લગભગ પાણ પાઈ દેવામાં આવશે. ચાલો આગળ જોઈએ હોય આખો દિવસમાં શું થાય અને હું શેના માટે યુટ્યુબમાં હમણાં નહોતો એ પણ લગભગ આજના વિડીયોમાં થાય તો આજ કમ્પ્લીટ કરી દઈશ, નકર આવતા વિડીયોમાં ગમે ત્યારે, કારણ કે હવે હું એક નહીં બે જણા આવશું યુટ્યુબમાં, એટલા માટે જોઈએ છીએ આગળ કયા દિવસથી એની શરૂઆત થઈ જાય છે. તો ચાલો આગળ મળીએ. હવે આખો દિવસ શું કામ કરીએ છીએ એના માટે લગભગ આ vlog હું તમને કાલ સવાર સુધીમાં લગભગ પહોંચાડી દઈશ, નકર આજને આજ સાંજે આવી જશે. ચાલો આગળ મળીએ. તો ગાઈસ, વાળ સામું ન જતા, કારણ કે આજ બપોર પછી જાહેર વાઢવા આવ્યો હું. આજના વિડીયોમાં કીધું હતું કે થોડુંક કામ બેવડી ગયું એટલે થોડું થોડું ડબલ ડબલ રહેશે અને જાહેર કંટાળો લેવરાવી એવી છે. તો જો કંઈક આવી જાહેર છે. તો આ વરસાદના કારણે બહુ ખરાબ થઈ ગઈ છે અને બધી બાજુ આડી પડી ગયેલી છે. આ બાજુ એટલી વાઢી છે, એટલી આ બાજુ વાઢી છે. સાંજ પડે તો લગભગ એટલું વઢાઈ જાય તો સારું કહેવાય. અને કાલ જો મેળ આવે તો જીરું વાવવાનું થશે, કારણ કે આજ ઘણ ખરું હમું કરી નાખ્યું છે. સેજ સેજ કંઈક કંઈક ઢળવાની જરૂર હતી, એ લગભગ આવતીકાલે કરી નાખશું તો દેવ દિવાળી માથે બધું કમ્પ્લીટ થઈ જાય અને એવી આશા રાખશું. કારણ કે લાઇટ કંદડે છે 2-3 દિવસથી, એટલે એના કારણે પણ વાવેતરમાં થોડું ઘણું આગું પાછું થાય 1-2 દિવસ. જોકે પવનચક્કીના કામ ચાલુ છે એટલે એ લોકો વાયર તોડ્યા રાખે છે. એટલે જોયું હવે આજકાલમાં જો વાવી દેવી તો વાવી દેવી અને દેવ દિવાળી જતી રહે એવું કંઈ નક્કી નથી, કારણ કે બીજી તૈયારીમાં લાગેલા, બીજું વાવવાનું છે એટલે એ ચાલુ છે, એટલે થોડું ઘણું મોડું થશે. ગયા વર્ષમાં આમ ગણો તો અત્યારે થઈ ગયું હતું કમ્પ્લેટ, પાયા એક પાણ પાવી પણ દીધું હતું. અને આ વર્ષમાં થોડુંક અમથું મોડું થાય છે, કારણ કે હજે થોડો ઘણો તડકો પડે છે અને ઉગવામાં હજે કેવરાવે. તો આજના માટે એટલું જ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને હવેથી ડેલી લગભગ વિડીયો આવી જશે, કારણ કે ડેલી નહીં આવે તો એક દી ને એક દી આવી તો જશે જ તે. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા તરફથી બધાને જય માતાજી.